હવે વાત કરીશું mehsanaની. તો mehsana સુવિધા સર્કલ ખાતે રિક્ષામાં લઈ જતા ડુપ્લિકેટ ઓઇલના જથ્થા સાથે એક ઇસમ ઝડપી પડાયો છે. પોલીસે અમદાવાદના કૃષ્ણનગરમાં રહેતા હિતેશ શાહ નામના શખ્સને ઝડપી પાડ્યો છે. જુદી જુદી કંપનીઓના ડુપ્લિકેટ બ્રાન્ડના એન્જિન ઓઇલના કુલ 180 ટીન ઝડપાયા હતા, જેની અંદાજિત કુલ કિંમત કહી શકાય કે 68,480 રૂપિયા થાય છે. ઓઇલના જથ્થા સાથે ઝડપાયેલા આરોપી સામે mehsana તાલુકા પોલીસે કાયદેસરની કાર્યવાહીને હાથ ધરી છે. મહત્વનું છે કે સુવિધા સર્કલ પાસે આ પ્રકારે એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યાં ડુપ્લિકેટ ઓઇલ સાથે એક શખ્સની હાલ તો ધરપકડ કરવામાં આવી છે. મહત્વનું છે કે આ પ્રકારે રિક્ષામાં લઈ જતા ડુપ્લિકેટ ઓઇલના જથ્થા સાથે એક ઇસમની પોલીસ દ્વારા કહી શકાય કે ધરપકડ કરવામાં આવી છે. પોલીસે અમદાવાદના કૃષ્ણનગરમાં રહેતા હિતેશ શાહ નામના શખ્સને ઝડપી પાડ્યો છે. જુદી જુદી કંપનીઓના ડુપ્લિકેટ બ્રાન્ડના એન્જિન ઓઇલના કુલ 180 ટીન હાલ તો ઝડપાઈ ચૂક્યા છે, જેની અંદાજિત કુલ કિંમત 67,480 રૂપિયા થાય છે. ઓઇલના જથ્થા સાથે ઝડપાયેલા આરોપી સામે mehsana તાલુકા પોલીસે કાયદેસરની કાર્યવાહીને હાથ ધરી છે.